નડિયાદ સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ઘણા દિવસોથી હાડકાના દર્દીઓને ખૂબ જ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. તેનું મુખ્ય કારણ છે કે સિવિલ હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગમાં જે IITV મશીનમાં જોઈને દર્દીઓનું ઓપરેશન કરવામાં આવે છે તે જ મશીન છેલ્લા ઘણા દિવસોથી બંધ થઈ ગયું છે. IITV machine બંધ થઈ જતા સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓના ઓપરેશન ન થવાથી દર્દીઓ દર્દની પીડાથી હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે આવો સાંભળીએ શું કહી રહ્યા છે દર્દીઓ.
ભીખમસિંહ રાજપૂત છું સર, સામરખા ગામથી આવું છું.
શું તકલીફ છે તમને અત્યારે?
તકલીફ સાહેબ, મારો એક્સિડન્ટ થઈ ગયો હતો, તો આ બોલ, આ ખભાનું અને આ બોલ બિલકુલ હગવા ઉતરવાથી બિલકુલ પરેશાન છું સાહેબ.
અહીંયા અત્યારે ક્યાં આગળ દાખલ છો, કઈ જગ્યાએ, અને ત્યાં ડૉક્ટર શું કહે છે?
નડિયાદ સિવિલ હોસ્પિટલમાં છું સર, અને ડાક્ટર આજકાલ આજકાલ કરે એ જ મશીનનો બહાનો છે, બીજો કશું નહીં.
કેટલા દિવસ તમારે દાખલ થઈ અને ડૉક્ટર શું કહી રહ્યા છે, કેમ ઓપરેશન નહીં થઈ રહ્યું તમારું?
આજે અઠવાડિયે થયું સર, કે આજે પેલું મહાકાર્ડનો પાસ નહીં થયું હજુ, કે આજે મશીન ખરાબ છે, આવું જાત જાતનું બોલે છે. અને મેં પૂછ્યું, ટાઈમ ટેબલ પૂછ્યું મેં, સાહેબ ના હોય તો પ્રાઇવેટ કરો. બોલો પ્રાઇવેટના તમારે પ્રાઇવેટ કરાવી લો, વધારે ઉતાવળ હોય તો. પ્રાઇવેટની આપણે શક્તિ ના હોય તો કઈથી કરાવી લઉં સાહેબ? બસ એ જ છે.
મનીષાબેન ગોવિંદભાઈ કેરિયાવી આણંદપરામાંથી આવ્યા છે. અમારા ઘરવાળા બાઇક લઈને પડી ગયા છે, તો અમે સિવિલમાં દાખલ કર્યા છે અમને કે અહીંયા સારું થઈ જાય. આ આવ્યા અમે 10 દિવસ થયા, હજુ લગીને અમારા ઘરવાળાને કોઈ બી સેવા કરી નહીં. લાયા તના નાખી રાખ્યા છે અમને. અમે કેટલી વખત કહ્યું ડૉક્ટરને કે ભાઈ કે તમારે શું કરવાનું હોય, ડૉક્ટર કોઈ સલાહ આપતા નહીં. આ વાહનને પાછા નાખી જાય, દવા એકલી આપતા ગોળીઓ.
કેમ ઓપરેશન થતું નથી?
એ કહે છે કે મશીન બગડ્યું છે, કે આજે કહીએ તો કે કાલે થશે, કાલે કહેતા કે 15 થશે. કે કશું બી અમને ડૉક્ટર કોઈ બી કહેતા નહીં કે ભાઈ શું કારણ છે, શું થયું છે. અમે કહ્યું કે અમને કહો કે તો અમે દવાખાનું બદલી નાખીએ, પણ ડૉક્ટર કોઈ બી જવાબ આપતા નથી. આવા અને તપાસ કરી નાહી જાય.
બીજી તરફ નડિયાદ સિવિલ હોસ્પિટલના સીડીએમઓ ડોક્ટર કવિતા શાહ કહી રહ્યા છે કે ગત 7મી ડિસેમ્બરના રોજ IITV machine બંધ થઈ જતા એન્જિનિયરને બતાવતા બગડેલ પાર્ટ નાખીને રિપેર કરવાનું જણાવ્યું હતું. ગુરુવારથી અત્યાર સુધીમાં કુલ 11 ઓપરેશન કરવામાં આવ્યા છે અને IITV machine repair થયા બાદ આગળના વધુ બાકી ઓપરેશન કરવામાં આવશે. IITV મશીનના સ્પેર પાર્ટ્સ બેંગ્લોર, દિલ્હીથી મંગાવ્યા છે, તે આવે મશીન રિપેર થઈ જશે. આ સાથે ભવિષ્યમાં આ પ્રકારની કોઈ સમસ્યા ન થાય તે માટે નવા IITV મશીનના ક્વોટેશન મંગાવીને આગળ રજૂઆત કરવામાં આવી છે.
હું doctor Kavita Shah, CDMO, civil hospital, Nadiad.
Madam, અત્યારે સિવિલ હોસ્પિટલની અંદર ઓર્થોપેડિકનું જે ઓપરેશનનું જે મશીન છે તે બગડ્યું છે અને તેને લઈને દર્દીઓને હાલાકી પડી રહી છે. શું આખી હકીકત?
જે હાડકાનું ઓપરેશન હોય એમાં સળીઓ નાખવાનું કે પ્લેટ મૂકવા માટે IITV સીએમ નામનું મશીન વપરાય છે, જે હાલ ગુરુવાર તારીખ 7 ડિસેમ્બરથી બંધ થયેલું છે. તાત્કાલિક અમે એન્જિનિયર, કંપનીના એન્જિનિયરને અમારે એમઓયુ થયેલો છે, એએમસી કરેલો છે, એના થ્રુ અમે એમને કોન્ટેક્ટ કર્યો તો એમણે કહ્યું કે એનો જે વિડીયો કોલ કરીને એમને પહેલાં તો બતાવ્યું બાયોમેડિકલ એન્જિનિયરે, અને એમણે જણાવ્યું કે આનો આ પાર્ટ બદલવાની જરૂર પડે તો હું સાથે લઈને આવી શકું. એના માટે એમણે કુરિયરથી એ પાર્ટ બેંગ્લોર, દિલ્હીથી મંગાવેલ છે, જે એન્જિનિયરના કહેવા પ્રમાણે સોમવારે એમને મળવાનો હતો. એટલે એમણે એવું કહેલું કે મંગળવારે હું આપને ત્યાં આવી જઈશ. આજે સવારે ફોનથી પૂછવામાં આવ્યું ત્યારે એમણે જણાવ્યું કે આવતીકાલે સવારે બુધવારે 9 વાગે અહીંયા આવશે. આ આવી તકલીફ ભૂતકાળમાં પણ થયેલી છે અને ફરીવાર ના થાય એ માટે અમે લોકોએ આ મશીન તો રિપેર કરાવવાના જ છીએ, પણ બીજું સ્પેરમાં એક નવું મશીન અમે લાવવા માટેની કાર્યવાહી ચાલુ કરી દીધી છે, જેને માટે અમારા જેમ પોર્ટલ પરથી 3 કંપનીના મશીનના કોટેશનને બધું વ્યવસ્થા કરવાની ચાલુ કરી દીધી છે.
મેમ, આ મશીન કેટલાનું, કેટલી કોસ્ટનું હોય છે, કેટલાનું આવતું હોય છે?
એ 10 લાખથી 15 લાખથી 20-25 જેવું મશીન આપણે જે અહીંયા આગળ જોઈએ એ પ્રમાણેનું 15થી 20 લાખની વચ્ચેનું આવતું હોય છે.
અત્યાર સુધીમાં અત્યારે ઓપરેશનો બંધ છે, શું છે અત્યારે સ્ટેટસ શું છે ઓપરેશન?
અત્યારે જે ઓપરેશનો આ મશીનથી થતા હોય એ નથી થઈ શકતા, સળીઓ નાખવાનો પણ એ સિવાયનો સાંધો થાપો બદલવાનો કે ઢીંચણ બદલવાના ઓપરેશનો સાથે ગુરુવારથી આજે મંગળવારે અત્યારે 3 વાગ્યા સુધીમાં 11 ઓપરેશન, હાડકાના ઓપરેશન થઈ ચૂક્યા છે. અને અમે એવી આશા રાખીએ છીએ કે એન્જિનિયર આવીને વહેલી તકે રિપેર થઈ જાય તો આવતીકાલથી જ બીજા બધા જે સળીઓ નાખવા કે જેમાં IITV કે સીએમ જે મશીન કહેવાય છે એ ચાલુ થઈ જાય તો બીજા બધા પણ ઓપરેશનો ચાલુ થઈ જશે આવતીકાલથી.
ત્યારે સવાલ એ થાય છે કે આટલા દિવસો વીતી ગયા હોવા છતાં પણ દર્દીઓને વધુ સારવાર માટે શા માટે અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં ન આવ્યા અને દર્દીઓને કણસતા રજડતા મૂકી દેવામાં આવ્યા, તે એક સૌથી મોટો સવાલ છે. તાત્કાલિક ઓપરેશન ન થવાથી હાડકું વાંકું ચૂકું સંધાઈ જાય કે શરીરના અંગોમાં કોઈ ખોડખાપણ રહી જાય તો જવાબદાર કોણ, તે સૌથી મોટો સવાલ છે.